માંડવી ખાતે મહાશિવરાત્રી મહાપર્વની ધર્મસભામાં સમસ્ત હિન્દુ સમાજની એકતા ભાઈચારો વધારવા આહવાન કરાયું માંડવી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિ મહાપર્વનું જ્ઞાનગીરી નિર્મળગીરી મઠ દ્વારા ભવ્ય આયોજન કરાયું હતું મહાશિવરાત્રીનું પર્વ ધામધૂમથી યોજાયું હતું સવારે જ્ઞાનગીરી મઠથી વિશાળ શોભાયાત્રા શહેરભરમાં ફરી વળી હતી જ્ઞાનગીરી મઠના મહંત બસનગીરી સાંસદ વિનોદભાઈ ચાવડા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ સૌને મહાશિવરાત્રી મહાપર્વની શુભકામનાઓ પાઠવી હતી આઝાદ ચોક ખાતે ધર્મસભામાં મોટી સંખ્યામાં શિવ ભાવિકો ઉમટી પડ્યા હતા મહંત બસનગીરી સાંસદ વિનોદભાઈ ચાવડા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા તેમજ સાધુ સંતો મહંતોએ ધર્મસભાને સંબોધી હતી વાળાબંધીથી પર રહી સૌ હિન્દુઓમાં એકતા ને ભાઈચારો વધે તેવું સંબોધન કરાયું હતું માંડવી પોલીસના પીઆઈ બારોટ સાહેબ અને સ્ટાફના માણસોએ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા આયોજન વ્યવસ્થા સંભાળ્યું હતું વહીવટી તંત્રનો તેમજ વેપારીઓ અને સૌ શિવ ભાવિકોનો જ્ઞાનગીરી મઠના મહંત બસંતગીરીજી અને હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ આભાર માન્યો હતો મહાશિવરાત્રી મહાપર્વ પૂર્વે મસાલ રેલીનો પણ ભવ્ય આયોજન કરાયો હતો આજની શોભાયાત્રામાં વિવિધ ઝાંખીઓએ ખાસ આકર્ષણ જમાવ્યું હતું આખું માંડવી શહેર શિવમય ભગવામય બન્યું હતું માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિંજોડા કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર માંડવી વીજ વિભાગના અધિકારી સનતભાઈ જોશી જય જગન્નાથ માંડવીના રવિભાઈ નરેનભાઈ સોની પૂર્વ નગર પ્રમુખ અરવિંદભાઈ ગોહિલ પૂર્વ નગર પ્રમુખ મેહુલભાઈ શાહ શિવાજી ગ્રુપ માંડવીના અધ્યક્ષ મુકેશભાઈ જોશી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા ધનરાજભાઈ ગઢવી રાજા પરમાર સચિન મહેશ્વરી અરવિંદસિંહ જાડેજા સહિતના હિન્દુ યુવા સંગઠનના યુવા કાર્યકરોએ મહોત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી સમગ્ર મહાશિવરાત્રી મહાપર્વનું આયોજન જ્ઞાનગીરી નિર્મણગીરી મઠ માંડવી દ્વારા કરાયું હતું સમગ્ર કાર્યક્રમનું આજનું આ સંચાલન મુલેશભાઈ અને મઠના કરી હતી મહાદેવ આજના મહાપર્વની સર્વે સનાતની હિન્દુ સમાજને હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું આજ રોજ માંડવી મધ્ય મહાશિવરાત્રી પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદમી શોભાયાત્રા ભવ્યનું આયોજન થયેલ શોભાયાત્રામાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ માંડવી જ્ઞાતિમાં સવારે શોભાયાત્રા સ્ટાર્ટ થઈ ત્યારથી જ હર હર મહાદેવના થી આખો માંડવી શહેર ગુંજ્યું હતું માંડવી ની જનતા ને નહીં પણ હું તો સમસ્ત દેશવાસીઓને અને સનાતનીઓને એક જ સંદેશ ને વિનંતી કરીશ કે આપણી સનાતન સંસ્કૃતિના દર્શન આપણે આપણા ધર્મકાર્યોથી ઉત્સવોથી જ આપણે કરાવી શકીએ તો આપણા તમામ ધર્મકારો ઉત્સવો આપણે સૌ સાથે રહી અને ઉજવવા જોઈએ સમગ્ર દેશની અંદર મહાશિવરાત્રીના આ પાવન ઉત્સવને આપણે બધા પર્વોને ઉજવી રહ્યા છીએ અને કચ્છની અંદર પણ ઠેર ઠેર વિવિધ જગ્યાએ મહાશિવરાત્રીની શોભાયાત્રા મહાઆરતીનું આયોજન ભોજન પ્રસાદનું આયોજન વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે માંડવી મધ્ય પણ ભવ્ય શોભાયાત્રા ત્યારબાદ ધાર્મિક સભાનું આયોજન અને સાથે સાથે ભોજન પ્રસાદનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે હજારોની સંખ્યામાં લોકો આજે જોડાઈ કરીને મહાશિવરાત્રીના આ પર્વની ઉજવણી માંડવી મધ્યે કરી રહ્યા છે આજના આ પાવન પ્રસંગ પ્રસંગે હું સૌને મારી વતી પૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું સમગ્ર માંડવી ની અંદર સમગ્ર સનાતન હિન્દુ ધર્મના દરેક સમાજના લોકો જોડાઈ કરીને આ મહા મહાશિવરાત્રીના પર્વને ખૂબ મનપ્રેમથી ઉજવણી કરી હતી ઓસ સેવાય શામબાહે હરે પરમાત્મને રણતકલેશ નાશાય યોગી નામ બતય નમઃ ભગવાન શિવ એ બધાનું કલ્યાણકારી છે અને એ એ શિવરાત્રી પરમ કલ્યાણકારી તત્વ છે તમે જોઈ શકો છો કે સનાતની નગરીમાં યોજાયો એકસો ચુમ્માલીસ વર્ષ બાદ બાર બાર વર્ષના બાર તબક્કા દર બાર વર્ષે પૂર્ણ કુંભ થાય પરંતુ બાર વર્ષના બાર તબક્કે એટલે કે આ વખતે મહાકુંભ હતો તેમાં અત્યાર સુધી ત્રેસઠ કરોડ લોકોએ સ્નાન કર્યું કોઈ વાત નહીં કોઈ વિવાદ નહીં કોઈ માથાકૂટ નહીં શાંતિપૂર્વક આજ સનાતનની તાકાત છે અહીં માંડવીમાં પણ તમે જોઈ શકો છો કે સમગ્ર માંડવી સમગ્ર તાલુકો સમગ્ર કચ્છ શિવમય બન્યું છે ત્યારે હું તમારા માધ્યમથી તમારા દર્શકોને ભગવાન ભોળાનાથની આ શિવરાત્રીની ખૂબ ખૂબ શુભકામના પાઠું છું કે ભગવાન ભોળાનાથ સૌનું ભલું કરે સૌનું કલ્યાણ કરે સૌને મંગલમય આનંદમય રાખે એની શુભેચ્છા પાઠું સાથે સાથે ભગવાન શિવમાંથી આપણે કંઈક શીખવું જોઈએ ભગવાન શિવના મંદિરમાં જઈએ આપણે તો સૌપ્રથમ મળે એટલે કે નંદી મહારાજ અને મા પાર્વતીનું વાહન છે તો એ સિંહ છે પછી દુંદાળા દેવ ભગવાન ગણપતિનું વાહન છે તો એ ઉંદર છે તો શિવના પરિવાર કાર્તિક સ્વામી છે તો એનું વાહન મોર છે અને ભગવાન શિવના ગળામાં તો ભગવાન ક્ષેત્રપાળ બિરાજે છે તો તમે જુઓ કે નંદીને અને સિંહ ને વેર ક્ષેત્રપાળ ને અને મયુર ને વેર અને ઉંદર ને વેર પરંતુ આ બધા ને ભેગું કરીને રાખે એનું નામ ભગવાન મહાદેવ બધા સાથે રાખે એનું નામ ભગવાન મહાદેવ તો આપણે બધાએ સાથે રહેવાનું સબકા સાથ સબકા વિકાસના મંત્રને મંત્ર ને મનમાં રાખીએ

આપણે જોયું કે માંડવીના હિન્દુ સમાજે સમાનતા અને સમરસતાના ભાવ સાથે જે રીતે શિવરાત્રી મહોત્સવ ઉજવ્યો આ વિસ્તારના ધારાસભ્ય પણ હાજર રહ્યા આ ક્ષેત્રના એમપી પણ હાજર રહ્યા અને સામાજિક તથા ધાર્મિક અગ્રણીઓ પણ આપણને જોવા મળ્યા તો આજના દિવસે આપના માધ્યમથી યુવાનોને એ જ સંદેશ કે જે રીતે આપણે ઉત્સવ સમરસતા અને સમાનતાના ભાવથી ઉજવીએ છીએ જે રીતે અત્યારે વિશ્વ કુંભ મેળાને જોઈ રહ્યું છે 65 કરોડ થી વધારે હિન્દુઓ આમાં કોઈ જાતિગત ભેદભાવ નહોતો માત્ર અને માત્ર હિન્દુ હતા એ જ રીતે આપણે દરેક ગામમાં દરેક શહેરમાં દરેક ગલીમાં ને દરેક ક્ષેત્રમાં સમાનતાનો હિન્દુ સમાનતાનો ભાવ જાગે અને હિન્દુ જાતિથી ઉપર ઉઠીને ધર્મને રાષ્ટ્ર માટે વિચારે અને ધર્મને રાષ્ટ્રના નામે એક થાય એ જ આજના દિવસે ભગવાન શિવનો જે શિવરાત્રી મહોત્સવ છે એના દિવસે યુવાનોને આપના માધ્યમથી સંદેશ